જેને પોતાના હળથી સાહેબ એકવાર બલરામ ખીજાણા તો પોતાના હળથી આખું હસ્તિનાપુર ઉપાડી લીધું. આખી હસ્તિનાપુરની જેટલી સીમાડો હતો ને બાપ, ઈ બલરામે પોતાના હળથી આમ ઉપાડીને ઊંચું કર્યું. ઈ બલરામ, અરે ઈ બલરામ જે શેષનો અવતાર, જેના ફણા ઉપર આ પૃથ્વીનો આખો પિંડ રહેલો છે, ઈ બલરામ, શેષા અવતાર બલરામ. ઈ બલરામ ક્રોધ કરીને દોડ્યો, સામે મગધનો મહારાજ જરાસંધ, ભયંકર યુદ્ધ થાય અને દોડતા એકબીજા ઉપર પ્રહાર કરે છે. ઘડીક ગદા યુદ્ધ થાય, ઘડીક ધનુષ યુદ્ધ થાય, ઘડીક હળ.